Hello friends, Premila કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઈડલી બનાવશું એકદમ જાળીદાર. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અડદ અને ચોખા બંને આપણે પલાળી દેવાના છે. મેં અહીંયા રાત્રે જ પલાળી દીધા હતા. તો એક વાટકી આપણે અડદની દાળને પલાળવાની છે અને બે વાટકી ચોખા પલાળવાના છે. તો અહીંયા મેં બે વાટકી ચોખા અને એક વાટકી અડદની દાળ લીધી છે. બંનેને મેં રાત્રે પલાળી લીધી છે. તો હવે આપણે પાણી કાઢીને આપણે મિક્સર જારમાં ક્રશ કરશું. તો સૌથી પહેલાં આપણે અડદની દાળ ઉમેરી લઈશું. મિક્સર જારમાં ઉમેરવાનું છે અને એક સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પણ કરી લેજો. તો આપણે ચોખા પણ ઉમેરી લઈશું આ રીતે. ચોખા અને અડદની દાળ બંને એક જ જારમાં આપણે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે વધારે બેટર બનાવવાનું હોય, ઝાઝા બધા માણસોનું બનાવવાનું હોય તો તમે થોડું થોડું બંને મિક્સ કરીને પીસી શકો છો. તો અહીંયા મેં બંને મિક્સર જારમાં એડ કરી લીધું છે. આપણે ઢાંકણું બંધ કરીને મિક્સરમાં ક્રશ કરી લઈશું. જો વધારે જાડું પડે તો તમે થોડું પાણી ઉમેરી શકો છો અને છાશ પણ ઉમેરી શકો છો. અહીંયા મેં અડધો કપ જેટલી છાશ ઉમેરી હતી. તો આપણું બેટર એકદમ તૈયાર છે, જોઈ શકો છો. આપણે આવું જ બેટર બનાવવાનું છે. તમે ટેક્સચર જોઈ શકો છો કેટલું સરસ બન્યું છે. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો આ રીતે જ બધું જ બેટર આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે અને ચાર કલાક માટે ઢાંકીને મૂકી દઈશું. કમ્પ્લીટ ચાર કલાક આપણે પલળવા દેવાનું છે.
તો ચાર કલાક થઈ ગયા છે. હવે ચાર કલાક પછી આપણે પહેલો સંભાર બનાવશું. તો સંભાર બનાવવા માટે અહીંયા મેં તુવેરની દાળ લીધી છે એક કપ અને એક કપ મેં મિક્સ દાળ લીધી છે. તો આને આપણે ધોઈ લઈશું. તો મેં દાળ ધોઈ લીધી છે. હવે આપણે બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું. આ સંભાર બહુ જ સરસ બને છે, જરૂરથી બનાવજો. દાળ મિક્સ કરીને આપણે સંભાર બનાવીએ છીએ, અંદર શાકભાજી પણ આવશે. તો બે ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી લીધું છે, સાથે શિંગદાણા પણ ઉમેરી લેશું. એક ડુંગળી લીધી છે, એ પણ આપણે અંદર આ રીતે ટુકડા કરીને ઉમેરી લેશું. આ રીતે તમે સંભાર બનાવશો તો ઈડલી ખાવાની બહુ જ મજા આવશે. ભાવનગરની ફેમસ છે ઈડલી સાંભાર, જરૂરથી બનાવજો. તો અહીંયા મેં એક નંગ ડુંગળી સુધારી છે, તો એક નંગ આપણે રીંગણા પણ સુધારશું. તમારી પાસે જે વસ્તુ હોય એ તમે ઉમેરી શકો છો. સરગવો પણ તમે આમાં ઉમેરી શકો છો, દૂધી પણ ઉમેરી શકો છો. મારી જોડે જે શાક હતું એ મેં ઉમેર્યું છે. અહીંયા મેં ત્રણ વસ્તુ ઉમેરી છે, ડુંગળી અને રીંગણા અને એક બટેકું નાનું ઉમેર્યું છે. પણ સંભાર બહુ જ સરસ બને છે, જરૂરથી બનાવજો. એકવાર ખાશો ને તો ખાતા જ રહી જશો, એટલો સરસ આ સંભાર બને છે. તો અહીંયા મેં શાકભાજી પણ ઉમેરી લીધા છે, સ્વાદ અનુસાર નમક પણ બાફવામાં જ એડ કરી લીધું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને ગેસ ઉપર મૂકી દઈશું. ત્રણથી ચાર સીટી આપણે વાગવા દઈશું. તો ત્રણ ચાર સીટી આપણે થઈ જવાય પછી આપણે ઉતારી લેશું. તો આપણો જે દાળ બાફવા મૂકી હતી એ દાળ બાફાઈ ગઈ છે અને હવે આપણે પાણી ઉમેરીને દાળને જીરી લેશું. ઘણા ટાઈમથી મારા વીડિયો નહોતા આવતા, મારે પિનનો ઇસ્યુ હતો એટલા માટે. હવે મારા વીડિયો આવશે, જરૂરથી જોજો. એક્સચેન્જ પિનનો ઇસ્યુ મારે ચાલતો હતો, તેના માટે હું વીડિયો રેગ્યુલર નથી નાખતી.
તો દાળ મેં આપણે આ રીતે જીરી લેવાની છે. તમારી પાસે બ્લેન્ડર હોય તો તમે બ્લેન્ડરથી પણ જીરી શકો છો. તો બીજું એક ગ્લાસ પાણી આપણે ઉમેરી લીધું છે અને હવે આપણે મસાલા ઉમેરી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હલ્દી પાવડર ઉમેરી લઈશું. હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને દાળને ઉકળવા દઈશું. બે ચમચી ખાંડ આપણે ઉમેરી લઈશું. આપણે લીલા મરચાં, ટમેટાં નાખવાના બાકી છે, એ પણ આપણે એડ કરશું. સ્વાદ અનુસાર નમક એડ કરશું. થોડું નમક આપણે પહેલાં જ પણ ઉમેરી લીધું હતું. હવે આપણે થોડું પાણી એડ કર્યું છે તો નમક પણ એડ કરી લેશું થોડું. એક નંગ લીલું મરચું આપણે એડ કરી લઈશું. આ રીતે કટ કરીને એક નંગ લીલું મરચું નાખીશું. મસાલા બધું મિક્સ કરી લેશું આ રીતે. હાફ ટમેટું છે એ પણ આપણે એડ કરીશું. આ રીતે સુધારીને જ નાખવાનું છે. એકવાર જો તમે આ રીતે સંભાર બનાવશો ને તો તમને ખાવાની બહુ મજા આવશે અને જેને ખવડાવશો એ પણ ખાતા જ રહી જશે, એટલો સરસ બને છે. તો આપણો મસાલો પણ એડ થઈ ગયો છે, ટમેટાં મરચાં પણ એડ થઈ ગયા છે. હવે આપણે લીંબુ પણ ઉમેરવાનું છે. તો સૌથી પહેલાં આપણે ગરમ મસાલો એડ કરી લઈશું, બાદશાહ કંપનીનો છે. દાળ સંભાર મસાલો પણ આપણે એડ કરશું. આ દાળ સંભાર મસાલો છે સ્પેશિયલ સંભાર માટેનો, એ પણ આપણે ઉમેરશું એક ટીસ્પૂન. તો તમે જોઈ શકો છો આપણો સંભાર બહુ જ સરસ બનીને તૈયાર થઈ રહ્યો છે. તો થોડીક વાર માટે આપણે આમનામ ઉકળવા દેશું. મીઠા લીમડાના પાન પણ આપણે ઉમેરી લેશું. હાફ લીંબુ છે એનો રસ પણ આપણે ઉમેરી લેશું, જેથી સંભાર એકદમ ખાટો મીઠો લાગે અને ખાવાની પણ બહુ જ મજા આવે.
તો આપણે હાફ લીંબુનો રસ પણ ઉમેરી લીધો છે. હવે આપણી દાળ ઉકળે ત્યાં સુધી આપણે બેટર જોઈ લઈએ. જે ઈડલીનું બેટર છે આપણે ચાર કલાક માટે રાખી દીધું હતું, તે પલળીને તૈયાર થઈ ગયું છે. ત્યાં સુધી આપણે દાળને બીજા ચૂલા ઉપર ઉકળવા દેશું ધીમા તાપે. ત્યાં સુધી આપણે ઈડલી બેટર જોઈ લઈએ અને ઈડલી મૂકી દઈએ. તમે જોઈ શકો છો ટેક્સચર એકદમ સ્મૂથ છે, નથી વધારે જાડું કે નથી વધારે પતલું. તો આવું જ આપણે ટેક્સચર રાખવાનું છે. તો હવે આપણે આમાં ઉમેરી લેશું સ્વાદ અનુસાર નમક. આ નમક સિંધા નમક છે એટલા માટે તમને કલર ચેન્જ દેખાશે. નમકને આપણે આ રીતે મિક્સ કરી લેશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પણ કરી લેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી મારા બધા જ વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો આપણા ખાવાના સોડા પણ એડ કરવાના છે એક ટીસ્પૂન. અહીંયા મેં ટાટાના સોડા એડ કર્યા છે. તેની ઉપર આપણે હાફ લીંબુ રસ ઉમેરશું આ રીતે સોડા એક્ટિવ કરવા માટે. તો તમે જોઈ શકો છો સોડા એક્ટિવ સરસ રીતે થઈ જાય છે અને ઈડલી એકદમ પોચી બને છે, એકદમ જાળીદાર બને છે. આ છે આપણી ટ્રીક, એકદમ જાળીદાર ને એકદમ પોચી બનાવવા માટેની. પહેલાં સોડા ઉમેરવાના, સોડાની ઉપર આપણે લીંબુ ઉમેરવાનું, જેથી સોડા એકદમ એક્ટિવ થઈ જાય અને ઈડલી એકદમ પોચી બને. તો અહીંયા મેં વાટકી લીધી છે ઢોકળિયાની. બધી વાટકીને આપણે આ રીતે તેલ ઉમેરીને ગ્રીસ કરી લેશું. મારી પાસે ઈડલી સ્ટેન્ડ નથી એટલા માટે હું ઢોકળિયામાં બનાવી રહી છું. તો બધી જ વાટકી આપણે આ રીતે ગ્રીસ કરી લેવાની છે. વધારાનું તેલ હોય તો આપણે કાઢી લેવાનું છે.
ઈડલીનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા બધી જ વાટકી ગ્રીસ કરી લીધી છે અને એક એક ચમચી આપણે ઉમેરવાની છે બેટર. એક એક ચમચો ઉમેરવાનો છે, વધારે ઉમેરવાનું નથી, નહીંતર ઈડલી જાડી બની જશે. તો અહીંયા હું બધી જ વાટકીમાં એક એક ચમચો ઉમેરી રહીશું. તો અહીંયા બધી જ વાટકી તૈયાર છે મૂકવા માટે અને ઢોકળિયું પણ આપણું તૈયાર જ છે. તો ચલો બધી વાટકી આપણે ઢોકળિયામાં મૂકી દઈએ. તો આ રીતે આપણે છ એ છ વાટકી મૂકી દઈશું. એકસાથે છ છ ઈડલી તૈયાર થશે. તો ઢાંકીને આપણે પાંચથી દસ મિનિટ માટે ચડવા દેશું. ત્યાં સુધી આપણે દાળનો વઘાર કરી લેશું, જે સંભાર આપણો તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો સંભાર તૈયાર થઈ ગયો છે અને આપણે બીજા સ્ટેન્ડ ઉપર મૂકી દઈશું. અને હવે આપણે કરશું વઘાર. તેના માટે અહીંયા મેં એક તપેલી લીધી છે. આમાં એક પાવલી તેલ ઉમેરી લેશું. તેલ આપણું ગરમ થઈ જાય પછી આપણે એક ચમચી રાઈ ઉમેરી લેશું. એક ટીસ્પૂન આપણે હિંગ ઉમેરી લેશું. એક ટીસ્પૂન હલ્દી પાવડર ઉમેરશું, જેથી કલર ખૂબ જ સારો આવે. મીઠા લીમડાના પાન છે અને સૂકા મરચાં છે એ પણ આપણે ઉમેરી લેશું. આપણે ગેસને બંધ કરી લેશું. જે આપણે સંભાર છે એ આપણે વઘારમાં ઉમેરશું. આપણો સંભાર ખૂબ જ સરસ બનીને તૈયાર થયો છે. ટેસ્ટમાં પણ બહુ જ સરસ બન્યો છે. એકવાર આ રીત જરૂરથી અપનાવજો. તો આપણી ઈડલી બાજુમાં તૈયાર થાય છે અને આપણો સંભાર પણ તૈયાર થઈ ગયો છે સર્વ કરવા માટે.
તો તમે જોઈ શકો છો, આપણો સંભાર ખૂબ જ સરસ બનીને તૈયાર થયો છે. કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ બન્યો છે. તો એક બાજુ ઈડલી અને એક બાજુ સંભાર, તમે જોઈ શકો છો. તો આપણી ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે કાઢી લેશું. તો ગેસને આપણે ધીમો કરી લેશું, ત્યાં સુધી આપણો ગેસ બળે નહીં. તો બધી જ વાટકી આપણે આ રીતે કાઢી લેવાની છે. તો વાટકી આપણી થોડી ઠંડી થાય પછી આપણે બધી જ ઈડલી બહાર કાઢી લેશું. તો આ રીતે તૈથાની મદદથી આપણે પાછળના ભાગથી બધી જ ઈડલી બહાર કાઢી લેશું. વાટકી હજી ગરમ છે એટલા માટે સાણસીનો ઉપયોગ કરવો પડશે. તો આપણી બધી જ ઈડલી કાઢી લીધી છે. વાટકીમાં સર્વ કરવા માટે સંભાર પણ કાઢી લીધો છે. તો તમે જોઈ શકો છો આપણી ઈડલી કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. એકવાર ખાશો તો ખાતા જ રહી જશો, એટલી સરસ બની છે. તો આપણે બધી જ ઈડલી બહાર કાઢી લેશું. એકદમ જાળીદાર બનીને તૈયાર થઈ છે, એકદમ પોચી રૂ જેવી બની છે. તો ચલો આપણે હવે સર્વ કરશું. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે, એકદમ જાળીદાર બની છે ને, એકદમ પતલી અને એકદમ જાળીદાર, ખૂબ જ સરસ બને છે. જરૂરથી બનાવજો, ખાવાની પણ બહુ મજા આવશે. તો ચલો આપણે ટેસ્ટ કરશું. સંભાર પણ આપણો બહુ સરસ બન્યો છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરી લેજો અને શેર કરજો.
Thank you મારો વીડિયો જોવા માટે.